રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ, ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ, ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ. સાંભળી, બોલી, લખી, વાંચીને ભૈલા ભાષા ભણીએ. સંખ્યાઓને સમજી સમજી ઝટપટ ગણિત ગણીએ. સાંભળી, બોલી, લખી, વાંચીને ભૈલા ભાષા ભણીએ. સંખ્યાઓને સમજી સમજી ઝટપટ ગણિત ગણીએ. પવન ઝાડ પુષ્પોની સંગે રમતા ગેલા થઈએ. પવન ઝાડ પુષ્પોની સંગે રમતા ગેલા થઈએ. હે રોજ નિશાળે જઈએ.
કોલસાનો પાવડર વપરાય, પછી આવો ગ્વારગમ પાવડર આવે, એટલે ગુવારના બીજ હોય ને એનો પાવડર બનાવે અને આમાં ચિકાશ હોય, જેથી કરીને આ સળી ઉપર જે કોલસાનો પાવડર હોય એની અંદર કોઈ પરફ્યુમ કે કપૂર કે કોઈ પણ સુગંધી દ્રવ્ય આપણે એડ કરી શકીએ, બરાબર? એ અંદર નાખી મિક્સ કરીને આની આરે ચોંટે એ માટે આ ગ્વારગમ પાવડરનો ઉપયોગ થાય. હવે કોલસાની જગ્યાએ કોલસો દહન થાય ને એટલે દૂષિત વાયુઓ છે એ ભળતા હોય છે વાતાવરણમાં, એટલે આપણે અહીંયા છાણનો પાવડર વાપર્યો છે. છાણના પાવડરથી એવું કહેવાય છે કે પ્રમાણમાં ઓછા દૂષિત વાયુઓ હવામાં ભળે છે. અને બીજું એક કે એક લેખમાં આવ્યું હતું કે છાણ, ગાયનું જે છાણ છે ને એનું જ્યારે દહન થાય ને ત્યારે ગાયના છાણ સાથે થોડું ઘી ઉમેરવામાં જો આવ્યું હોય તો સરસ મજાના જે દૂષિત વાયુઓ છે એની જગ્યાએ સરસ વાતાવરણ ઉદ્ભવ થાય છે અને ઓક્સિજન લેવલ છે ને એ વધે છે. કોઈ એક રૂમમાં જો આનો હવન કરવામાં આવે તો એ ઓક્સિજન લેવલ એ રૂમનું વધી જાય છે એવું કહેવામાં આવે છે. લેખમાં એવું માહિતી આપેલી હતી એ પ્રકારની. હવે સૌથી પહેલાં આપણે આપણે કોલસાનો ઉપયોગ નથી કરવાનો. આ છાણનો પાવડર છે, ગાયના છાણનો પાવડર, એ લેશું અને એની અંદર ગ્વારગમ પાવડર છે એ એડ કરવાનો છે, બરાબર? ગ્વારગમ પાવડર થોડોક વધારે એડ કરશું જેથી કરીને આ ચીપકી જાય આની ઉપર. પાવડર નાખું છું જેથી કરીને કુદરતી જ, આપણે કોઈ બહારના કેમિકલવાળા પરફ્યુમ આપણે નાખવાના નથી, કુદરતી પદાર્થ છે કપૂર, એને આપણે અંદર એડ કરશું.
જેથી અગરબત્તી સળગાવીએ ત્યારે કપૂરની સુગંધ આવે. આપણે લોટ બાંધીએ ને એની જેમ જ આ બધું મિક્સ કરી દેવાનું. જો આવી રીતનું સાવ ઢીલું નથી કરી નાખવાનું, બહુ કડક નહીં રાખવાનું. કડક રાખશો તો બધું છૂટું પડી જશે અને બહુ ઢીલું રાખશો તો આમ થશે નહીં, બરાબર? આ રીતનું થોડુંક થાય જાડું, એ રીતે રાખી પછી આ સળી લેવાની અને સળીની સાથે આપણે આમ વણવાનું છે, બરાબર? આની માટે આ છે એ લુગદી જે છે એ આની ઉપર ચોંટી જશે. ગૂગળ એવું બનાવી શકો, કોડિયા જેવું. આની અંદર વાટકીમાં પછી છે ને સુકાઈ જાય ને વાટકી, એટલે ગુગળ નાખીને આખી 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 વાટકી જ સળગી જશે, પછી એમાંથી ધૂપ થશે. કોડિયાની જેમ આપણે બનાવી નાખવાનું. દેખાય છે? આવી રીતે નાના એવા કોડિયા જેવું આપણે બનાવી નાખવાનું, બરાબર? પછી આપણે સીધો ઓલો ધૂપની જેમ એ આવે છે, ખબર છે? આમ ત્રિકોણ આકારનો આવે છે, હા, એમ રાખી શકીએ.
જો આ રીતે આને સીધી ઉપરથી ટોચના ભાગે સળગાવીએ એટલે સુગંધ આવ્યા કરશે ને આખી છે એ થઈ જશે.
પેલા વાદળમાં ચોકતો વિશાળ છે, એમાં સોહામણી મારી નિશાળ છે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. નાના નાના તારલા ભણવાને આવે, દૂધ મલ મુખડા મલ મલ મલકાવે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. ચાંદા મામા તો પાઠ ભણાવે, વાયુ વાતો મીઠા ગીતો સંભળાવે. પરિયોના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પરિયોના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પેલા વાદળમાં ચોક તો વિશાળ છે, એમાં સોહામણી મારી નિશાળ છે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મને મારી નિશાળ ગમે. મને મારી નિશાળ ગમે. મને મારી નિશાળ ગમે.
રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ, ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ, ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ. સાંભળી બોલી લખી વાંચીને ભૈલા ભાષા ભણીએ, સંખ્યાઓને સમજી સમજી ઝટપટ ગણિત ગણીએ. સાંભળી બોલી લખી વાંચીને ભૈલા ભાષા ભણીએ, સંખ્યાઓને સમજી સમજી ઝટપટ ગણિત ગણીએ. પવન ઝાડ પુષ્પોની સંગે રમતા ગેલા થઈએ, પવન ઝાડ પુષ્પોની સંગે રમતા ગેલા થઈએ. હે રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ, ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ.
ભણતરનો ના ભાર જરાય, ભણતર બિલકુલ સહેલું. તરંગ અને ઉલ્લાસની સાથે એમાં જ્ઞાન ભરેલું. ભણતરનો ના ભાર જરાય, ભણતર બિલકુલ સહેલું. તરંગ અને ઉલ્લાસની સાથે એમાં જ્ઞાન ભરેલું. હોશે હોશે ભણતા ભણતા ધ્યાન રમતમાં દઈએ. હોશે હોશે ભણતા ભણતા ધ્યાન રમતમાં દઈએ. એ રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ. ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ. ભારત દેશમાં આપણે સૌએ ભણવાના અધિકારી. ભાઈઓ બહેનો સૌને માટે ખુલ્લી નિશાળ બારી. ભારત દેશમાં આપણે સૌએ ભણવાના અધિકારી. ભાઈઓ બહેનો સૌને માટે ખુલ્લી નિશાળ બારી. નવું નવું નિત જાણી લેવાનો લાવો લૂંટી લઈએ. નવું નવું નિત જાણી લેવાનો લાવો લૂંટી લઈએ. એ રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ. ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ. હે રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ, રોજ નિશાળે જઈએ.
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી,
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી.
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.